હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે ને હું આવી ગઈ છું જાહેર વાઢવા માલ હાટું. તો આપણે જાહેર વાઢવાની છે. કેટલા માલ હાટું કહી દઉં? બે અમારા માલ, બે અમારા ખેડૂના માલ અને એક વાસળી અને એક બળજો. તો સ માલ હાટું આપણે વાઢવાનું છે. ના જો અમારા આખું ખેતરમાં ડુંગળી ઊભી, ડુંગળીના ભાવ કાંઈ છે નહીં. અને આખું હરિયું મેં વાઢ નાખ્યું છે ઝારનું. જો ઝાર ઊભી છે, ઝાર કેવી લીલી હેમાળા જેવી ઊભી છે હો. અને જો આ કહડિયું કેવી હારી આવી, આમાં ઝાર તો દાણા ઓલે બીજી કહડીમાં આવી જશે, આમાં નથી આવ્યા છે. તો જો હું તો ઘાય ઘા વાઢવા મળ્યો, કેમ કે સ માલનો નીરા વાઢવું એટલે પછી પાછી અમારે ડુંગળી લેવાય છે, ડુંગળી મોળે છે, તો મારે ઘાય ઘા નીરા વાઢીને પછી જવાનું છે ડુંગળી મોળે ને ના. તો એટલે હાટું હું ઘાય ઘા વાઢવા માંડી અને હું કહું આ ઝાર વઢાઈ જાય ને પછી ડુંગળી મોળે ને ના દાળિયા છે, તો ઘાય ઘામ વાઢીને પછી જાવી એમ ડુંગળી મોળવા. તો એ વીડિયો હું તમને બતાવવાની છું. પહેલાં નીરા હું વાઢી લઉં. તો ઝાર વાઢીને ઘરનું બધું કામ કરીને મારો શર્ટ હતો ને મેં ધોઈને બીજો શર્ટ પહેરી લીધો છે. હવે જાઉં છું જ્યાં બધા ડુંગળી મોળે છે ને ના પાણી દેવા. પણ મેં જોયું ત્યાં તો ડુંગળી મોળાઈ ગયેલી હતી ને ડુંગળી ખેંચવા વયા ગયેલા હતા. હાલો આપણે ના જઈને બતાવો. અમે જોઈ આવડો આ ઢગલો ભરી લીધેલો છે, એ વીડિયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. આ ઢગલો ને એક બીજો બી બે ઢગલા ભરાઈ ગયા છે.
અને હવે હું બીજા ઢગલે બતાવું. જો આ છે આજની મોળેલી ને ઓલો ઢગલો મોટો બતાની કાલનો મોળેલો છે. આ બે આકડી મોળી નાખી હતી અને દાળિયા દાળિયા મોળીને બપોર પછી વૈયા ગયા છે ઓલા પણ ડુંગળી ખેંચવા. આ લોદર બધા જો કેવા છે. અને હવે હું તમને મસ્ત ડુંગળી બતાવું બધી પાસેથી. તો જુઓ, આ છે ડુંગળીનો ઢગલો ને ડુંગળી કેવી મોટી મોટી છે, તોય અત્યારે ભાવ નથી આવતો. તો હું પોગી ગઈ છે. આ ડુંગળી ખેંચે ને ના જવો ને ડુંગળીના પાથરા કેવા દેખાય એ. કેટલી બધી આવડા લોકોએ ખેહી નાખેલી છે બધાએ. આમ તો જુઓ, અને આટલી ઊભી છે હજી. અને આ ડુંગળી જુઓ, કેવો કલર સારો છે અને કેવી ડુંગળી છે. આમ તો જુઓ ને આ દાડિયા જો બધા ખેહે હો. અને હજી એટલી બાકી છે. આ છેલ્લી આકડી છે ખેહવાની બાકી. અને દાડિયા જુઓ કેવા ખેહે. તો હું ડુંગળીના દડા તમને બતાવું આકડી કેટલા મોટા મોટા. આ જો ડુંગળીના દડા. ડુંગળી જુઓ કેવી છે, પણ તોય આનો ભાવ નથી આવતો. આજે વેડમાં ગયેલા હતા મારા પપ્પાની તો એકસો પાંત્રીસ, એકસો એંશી એટલો. તો પાણી દઈને હવે હું જાઉં છું ઘરે. અને જુઓ દાડિયા ખેંચે છે ને હું જુઓ તમને પાથરા ડુંગળી બતાવું છું મોટી મોટી. ડુંગળી બહુ સારી છે પણ ભાવ નથી આવતો, એનું શું કરવું? જ્યારે ડુંગળી સારી થાય છે તેવા ભાવ ન હોય ને જ્યારે ડુંગળી સારી ન હોય ને તેવા ભાવ હોય, શું કામનું? અને આ કલર જોવો ડુંગળીનો કેવો સારો છે, ડુંગળી કેવી સારી છે, બધી એક હરખી, તોય કાંઈ આનો ભાવ નથી. ને તમે કોમેન્ટમાં જણાવજો કેટલો ભાવ આવવો જોવે. હું હાલી ઘરે હવે પાણી દઈને બધાને. દાડી આગળ પાણી પી લે ને હું ડુંગળીનો વીડિયો સારો ઉતારતી જાઉં. તો જો કેવા એક જ હરખા પાથરા ને એક જ હરખી ડુંગળી છે બધી હો. બધા જ ડુંગળી બધી ગમે એમ વીણો તો એક જ હરખી છે. આખો પાથરો બતાવું લો તમને, જુઓ આખા પાથરામાં એક જ હરખી ડુંગળી છે. અને આ જુઓ એટલું ખેતર હજી એટલું એક આકડી ખેવાણી ને એક આકડી બાકી છે હજી. ને જુઓ દાળિયા ખેંચે છે ડુંગળી, જુઓ બધાને લેવડાવે છે જે કાઢી નાખ્યું હોય એને. જુઓ દાળિયા અત્યારે દાળિયાની ન થાય એમ ભાવ આવે તો દાળિયાનું થાય ને. અને આ જો અમારું બંજી. તો હું દાળિયાને પાણી દઈને હાલી ઘરે હવે. તો હાલ હવે આપણે તો ઘરે જવું પડશે, માલ ઢોરનું કરવાનું છે એટલા માટે. અને મારે જવાનું છે બહુ આગો હાલીને. આ છે મોટી ડુંગળી, ડુંગળીનો ઢગલો મોટી આકડીનો. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઇક, શેર અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.